મેડમ, એ ભાઈ ક્યારના આવ્યા છે? તમે કહી દો કે કોઈ ડૉક્ટર નથી એમ કહી દો ને. ઇમરજન્સી વોર્ડમાં હું અત્યારે આવ્યો છું, સિવિલ હોસ્પિટલ સુરત.
છે પેશન્ટને.
અત્યારના પેશન્ટ હેરાન થાય છે. ઇમરજન્સી વોર્ડમાં હું લાવ્યો છું. આ બધા ડૉક્ટર અહીંયા બેઠા છે.
સુરતમાં નવી સિવિલ હોસ્પિટલના તંત્રની લાલિયાવાડીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ગુજરાત સરકાર દ્વારા લોકોને સારી આરોગ્ય સેવા મળી રહે તે માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે, પરંતુ સરકારી તંત્ર જાણે સરકારના પ્રયાસો અને આદેશોને ઘોળીને પી ગયું હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં એક દર્દી દર્દના કારણે કણસી રહ્યો હતો અને તબીબી અને નર્સિંગ સ્ટાફ આરામ ફરમાવતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. રાજ્ય સરકાર દ્વારા દર્દીઓને સારી સુવિધાઓ મળે અને ઝડપી તેમની ટ્રીટમેન્ટ થાય તેવા પ્રયાસો કરી રહી છે, પરંતુ સિવિલ હોસ્પિટલનું તંત્ર સરકારના પ્રયાસો પર પાણી ફેરવવા માટે તૈયાર હોય તેવું લાગી રહ્યું છે. સુરત સિવિલ હોસ્પિટલનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં જોવા મળી રહ્યું છે કે એક દર્દી સારવાર માટે વલખા મારી રહ્યો છે અને તબીબો તેની સામે આરામ ફરમાવતા નજરે પડી રહ્યા છે. કોઈ મોબાઈલમાં તો કોઈ મહેંદી મુકાવવામાં વ્યસ્ત છે. કોઈને દર્દીના જીવનની ચિંતા ન હોય તેવું આ વિડીયોમાં જોવા મળી રહ્યું છે. જો કે સુરત સિવિલ તો ઠીક, રાજ્યની અન્ય હોસ્પિટલોમાં પણ આ પ્રકારના અનેક બનાવો સામે આવતા હોય છે. ત્યારે સુરત સિવિલ તંત્રની વધુ એક લાલિયાવાડી સામે આવી છે. વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે કે એક તરફ દર્દી તેના દર્દને કારણે કણસી રહ્યો છે, હોસ્પિટલમાં બેડ પર આળોટી રહ્યો છે અને સારવાર માટે વલખા મારી રહ્યો છે. આ પ્રકારની સ્થિતિમાં તેની ઝડપથી સારવાર કરવાને બદલે ડોક્ટરો અને નર્સિંગ સ્ટાફ આરામ ફરમાવી રહ્યા છે. એવું કહેવાય છે કે આ વાયરલ થયેલો વિડીયો રાત્રે 2 વાગ્યાના સમયે સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડનો છે. આ સમયે જે ડોક્ટરો ફરજ પર હતા તે સૂઈ ગયા હોવાનું નજરે પડે છે અને બીજી તરફ સિક્યુરિટીવાળાને બોલાવીને વિડીયો ડિલીટ કરાવવા માટે દબાણ કરવામાં આવ્યું હોય તેવું પણ જાણવા મળ્યું છે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.